વિસાવદર અને કડી વિધાનસભાની પેટા ચૂંટણી અને ચોપન ટકા આસપાસ મતદાન બંને બેઠકો પર થયું છે અને ફાઇનલ આંકડો આવવાનો હજુ બાકી છે. એ પહેલા આમ આદમી પાર્ટીના વિસાવદરના ઉમેદવાર ગોપાલ ઇટાલિયા, જેમણે ભારતીય જનતા પાર્ટી પર નિશાન તાકી અને ચૂંટણી પંચ પર ગંભીર આરોપ લગાવ્યો છે, શું કહ્યું છે એના વિશે વાત કરવી છે. નમસ્કાર, આપની સાથે હું સેજલ. વિસાવદર વિધાનસભાની ચર્ચા સૌથી વધારે આ વખતની ચૂંટણીની અંદર થઈ, એવું રાજકીય માહોલ ઊભો કરવામાં આવ્યો હતો કે જાણે આખા રાજ્યની અંદર ચૂંટણી છે અને તમામ નેતાઓની ફોજ, ત્રણેય પાર્ટીના નેતાઓની ફોજ એ વિસાવદરની અંદર ઉતરી હતી. શરૂઆતમાં ખેડૂતોના ખાતર, પાણી અને ખેડૂતોના મુદ્દાઓ પર, ઇકોઝોનના મુદ્દાઓ પર આ ચૂંટણી લડાઈ રહી હતી. અચાનક આ ચૂંટણીમાં જેવા ઉમેદવારો જાહેર થયા એટલે મંડળીના કૌભાંડો સામે આવ્યા. કૌભાંડો સામે આવ્યા પછી વાર પલટવાર થયા, પુરાવાઓ માંગવામાં આવ્યા અને પછી દારૂ વેચવામાં આવતો હોય એવા વીડિયો વાયરલ થયા, એ પછી પૈસાના વીડિયો વાયરલ થયા અને છેલ્લે બબાલના વીડિયો પણ વાયરલ થયા. વિધાનસભાની ચૂંટણી જેણે વિસાવદર જેની જનતાએ બહુ જ બધા રંગો આ ચૂંટણીની અંદર જોયા. વિસાવદર જાણે રંગમંચ હોય અને બધા જ નેતાઓ એના પર પરફોર્મ કરી રહ્યા હોય, એ રંગમંચ અને એમાં આવતા દ્રશ્યો વિસાવદરની જનતાએ જોયા છે અને એના પછી જનતાએ નક્કી કર્યું છે કે એમના માટે એમનો પ્રતિનિધિ કોણ હોવો જોઈએ, જે ઈવીએમમાં કેદ થયું છે. ત્રેવીસ તારીખે એ ખુલશે, પણ એ બધાની વચ્ચે જે બબાલો થઈ, જે ઘર્ષણ થયું, એ પછી પોલીસની સાથે હોય કે ભાજપ અને આપના કાર્યકર વચ્ચે હોય કે કોંગ્રેસના આરોપો હોય, એ કડીમાં પણ જોવા મળ્યું અને વિસાવદરમાં પણ જોવા મળ્યું. એ બધાની વચ્ચે આમ આદમી પાર્ટીના ઉમેદવાર ગોપાલ ઇટાલિયાએ ભારતીય જનતા પાર્ટી પર નિશાન તાક્યું અને નિશાન તાકવાની સાથે સાથે ઇલેક્શન કમિશનની સામે પણ સવાલ કર્યો. ભાજપા का कैंडिडेट बूथ में जाकर पार्टी का सिंबल, पार्टी सिंबल के साथ वोटिंग करके फोटो खिंचवा के ट्विटर पर डाल रहा है, लेकिन विश्व के सबसे बड़े लोकतंत्र के चुनाव आयोग इलेक्शन कमीशन की हिम्मत नहीं कुछ बोलने की। भाजपा के कैंडिडेट के सामने भारत का चुनाव आयोग कितना कमजोर लग रहा है। આ એમનું પહેલું ટ્વીટ, એમણે જે આરોપ લગાવ્યો એ. એના પછી બૂથ પરના લાઈવ સ્ટ્રીમિંગના વિડીયોને લઈને એમણે સવાલ કર્યા. ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર કિરીટ પટેલ, કિરીટ પટેલની સાથે ઉમટેલી જનમેદની અને કિરીટ પટેલે કરેલું આ ટ્વીટ, કિરીટ પટેલના ટ્વીટ પર એમણે રીટ્વીટ કર્યું અને એમણે એ પોસ્ટ મૂકી, એમણે ટેગ કરીને, માફ કરશો, ટેગ કરીને એમણે એ પોસ્ટ મૂકી અને એમણે એવું કહ્યું કે ભારતીય જનતા પાર્ટીનો જે ઉમેદવાર છે એ ટ્વિટર પર ફોટા મૂકે છે અને એ ફોટોમાં પણ દેખાઈ રહ્યું છે કે એ પોતે પોતાના પાર્ટીના સિમ્બોલ સાથે મતદાન કરવા જઈ રહ્યા છે, એ બતાવી પણ રહ્યા છે, એવા પણ દ્રશ્યો સામે આવ્યા છે. અને એ આવ્યા પછી પણ જે આખું ગામ જોઈ રહ્યું છે, એ આવ્યા પછી પણ ઇલેક્શન કમિશન છે એના તરફથી કોઈ જ પ્રકારની કાર્યવાહી કરવામાં નથી આવી. ઇલેક્શન કમિશનની કશું જ બોલવાની હિંમત નથી, આવું ગોપાલ ઇટાલિયા કહી રહ્યા છે. એની સાથે સાથે એ સવાલ પણ કરી રહ્યા છે ઇલેક્શન કમિશન પર. આ એમનું પહેલાંનું ટ્વીટ એવું લખ્યું છે. સૌથી પહેલું ટ્વીટ એમણે આ કર્યું क्या यही खुलेआम चल रही धांधली को छुपाने के लिए इलेक्शन कमीशन ने सभी बूथ का लाइव स्ट्रीमिंग बंद कर दिया है? ઇલેક્શન કમિશન જે વિધાનસભાના દરેક બૂથ પર લાઈવ સ્ટ્રીમિંગ ચાલતું હોય એના એ બંધ કરી દીધું છે ઇલેક્શન કમિશને. અને એવું પણ એણે એ અગાઉ ટ્વીટ કર્યું હતું कि पिछले एक घंटे से विसावदर में पोलिंग बूथ से सी सी टी वी का लाइव फुटेज इलेक्शन कमीशन ने बंद कर दिया। लाइव स्ट्रीमिंग बंद होने के बाद बागणिया बूथ पर भाजपा के कार्यकर्ता को फर्जी वोट डालने नहीं देने पर प्रिसाइडिंग और पुलिस को मारा गया। क्या बी जे पी के फायदे के लिए ये नया खेल रचा है? એ સમયાંતરે આ પ્રકારના ટ્વીટ કરતા રહ્યા અને એ સાવધાન સાવધાન પણ કરતા રહ્યા ભારતીય જનતા પાર્ટીના જે કાર્યકરો છે એનાથી. એમણે વિડીયો પણ મૂક્યો કે વિસાવદરની પેટા ચૂંટણીમાં ગડબડીની આશંકા છે. એ ગડબડી કયા પ્રકારની? તો વિસાવદરની અંદર પોલિંગ બૂથના સીસીટીવીનું જે લાઈવ સ્ટ્રીમિંગ ચાલુ હતું એ ઇલેક્શન કમિશને બંધ કરી દીધું છે. વાઘણિયા બૂથ ઉપર બોગસ ઉમેદવાર છે એ વોટિંગ કરવા ગયો અને વોટ ન કરવા દેવામાં આવ્યો તો પ્રિસાઇડિંગ ઓફિસર અને પોલીસ અધિકારી પોલીસ કો મારા ગયા, પોલીસને પણ મારવામાં આવ્યું છે. એ પ્રકારનું એમણે આરોપ લગાવ્યો અને લખ્યું કે ક્યાં શું આ બીજેપીના ફાયદા માટે આ પ્રકારનું કૃત્ય કરવામાં આવ્યું છે? અને પછી એમણે આ વિડીયો લખીને પણ ટ્વીટ કર્યું કે આ ખુલ્લેઆમ જે આ ચાલે છે ગડબડી એને રોકવા માટે એને રોકવા માટે કાર્યવાહી થવી જોઈએ, પણ એને રોકવા માટે નહીં પણ એ છુપાવવા માટે ઇલેક્શન કમિશને તમામ જે બૂથ છે એનું લાઈવ સ્ટ્રીમિંગ બંધ કરી દીધું છે. એના પછી વધુ એક એમનું ટ્વીટ આવે છે કે વિસાવદર કે सारे बूथ की लाइव स्ट्रीमिंग बंद कर दी गई है और हर तरफ से बूथ कैप्चरिंग की खबरें आ रही है। वागणिया गांव में मतदान अधिकारी ने रोका तो उसके साथ मारपीट की गई। पाँच सौ से आठ सौ वोट वाले छोटे गांवों में चारों तरफ से कैप्चरिंग की खबरें आ रही है। ई सी आई ने કિસકે કહેને પર લાઈવ સ્ટ્રીમિંગ બંધ કર દી? આ સવાલ પણ એમણે કર્યો છે. સતત એક પછી એક એ લાઈવ સ્ટ્રીમિંગ પર સવાલ પૂછી રહ્યા છે અને કહી રહ્યા છે કે બૂથ કેપ્ચરિંગની ખબરો, બૂથ કેપ્ચરિંગના સમાચારો પણ સામે આવ્યા છે. વાઘણિયામાં મતદાન દરમિયાન જ્યારે રોકવામાં આવ્યા, બોગસ વોટિંગ કરતા રોકવામાં આવ્યા, તો અધિકારી સાથે મારામારી કરવામાં આવી અને પાંચસોથી આઠસો જે ગામડામાં મત હોય એ મત એ વિસ્તારોની અંદર બૂથ કેપ્ચરિંગની સૂચનાઓ મળી રહી છે, તો ઇલેક્શન કમિશને કોના કહેવાથી આ બૂથ સ્ટ્રીમિંગ છે સીસીટીવીનું બૂથ પરના એ બંધ કરી દીધું? અને પછી એ લખે લખી રહ્યા છે કે ઈસીઆઈ દ્વારા બૂથ કે લાઈવ સ્ટ્રીમિંગ બંધ કરને કે બાદ ભાજપા કે કેન્ડિડેટ ને ખુદ કરિયા ગાંવ કા બૂથ કેપ્ચર કિયા ઓર પ્રિસાઇડિંગ કે સાથ હાથાપાઈ હુઈ. એ અત્યાર સુધી કાર્યકર્તાઓ પર આરોપ લગાવતા હતા, પછી સીધો જ આરોપ એમણે ભાજપના કેન્ડિડેટ એટલે કે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર કિરીટભાઈ પટેલ પર આરોપ લગાવ્યો અને એમણે એવું લખ્યું છે કે કરિયા ગામના કરિયા જે ગામ છે એન એમાં બૂથ કેપ્ચર કરવામાં આવ્યું છે, એમાં પ્રિસાઇડિંગ ઓફિસર સાથે મારામારી કરવામાં આવી છે અને એ સવાલ પૂછી રહ્યા છે ઇલેક્શન કમિશન ક્યાં સુધી ભારતીય જનતા પાર્ટીની ગુલામી કરશો? એ સવાલ એમના ટ્વિટર પર આજે સતત પૂછી રહ્યા છે, ઇલેક્શન કમિશનને પૂછી રહ્યા છે, ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારના ફોટો લખી રહ્યા છે. અને એમના જે એમના જે આગલા ટ્વીટ હતા એમાં એ સીસીટીવી લાઈવ સ્ટ્રીમિંગ બંધ કરી દેવામાં આવ્યું એને લઈને સવાલ કરતા હતા. પછી એવું કહેવામાં આવ્યું કે બોગસ વોટિંગ કરવામાં આવે છે, એના સીસીટીવી મૂક્યા, ઇલેક્શન કમિશન દ્વારા જે બંધ કરી દેવામાં આવ્યું છે સીસીટીવીનું સ્ટ્રીમિંગ એ નથી ખુલતું, એનો પણ એમણે પુરાવો મૂક્યો. એની સાથે સાથે એમણે એવું પણ લખ્યું કે બૂથ કેપ્ચરિંગ કરવા ગયા, બોગસ વોટિંગ કરાવવા ગયા અને જ્યારે અધિકારીઓને પોલીસે રોક્યા તો એમને મારવામાં આવ્યા, એટલે કાર્યકરો પર આરોપ લગાવ્યો. અને પછી એ સીધા પહોંચ્યા ભારતીય જનતા પાર્ટીના કેન્ડિડેટ પર. એમણે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર પર આરોપ લગાવતા એવું કહ્યું કે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારે પોતે કરિયા ગામના બૂથ કરિયા ગામની અંદર એમણે બૂથ કેપ્ચર કર્યું છે અને પ્રિસાઇડિંગ ઓફિસર સાથે હાથાપાઈ થઈ છે. એટલે ઇલેક્શન કમિશન પર આ સૌથી મોટો આરોપ એમણે લગાવ્યો કે ક્યાં સુધી ભારતીય જનતા પાર્ટીની ગુલામી કરશો. ગોપાલ ઇટાલિયા છે એ સોશિયલ મીડિયા પર બહુ જ એક્ટિવ છે અને સોશિયલ મીડિયા પર બહુ જ આગળ ચાલી રહ્યા છે એવી પણ ચર્ચાઓ થઈ રહી છે. એ બધાની વચ્ચે ભારતીય જનતા પાર્ટી જે છેલ્લા અઢાર વર્ષથી વિસાવદરની અંદર નથી, આ સંન્યાસને પૂર્ણ કરવા માટે હનુમાન તરીકે નેતાઓ છે એ ઉમટી પડ્યા હતા. આખી ફોજ વિસાવદરની અંદર ઉતરી પડી હતી અને આખરે આ જંગ રણ મેદાન છે એમાં યુદ્ધ અત્યારે સમેટાઈ ગયું છે. પરિણામ ત્રેવીસ તારીખે આવવાનું છે. એ યુદ્ધનું પરિણામ છે એ ઈવીએમમાં કેપ્ચર થયું છે. ઈવીએમ છે બુથ કેપ્ચરિંગ થયું હોવાના આરોપો પણ લગાવવામાં આવ્યા છે. એ બધાની વચ્ચે કોંગ્રેસના ઉમેદવાર છે એ કહી રહ્યા છે કે ભારતીય જનતા પાર્ટી અને આમ આદમી પાર્ટી આ બંને મળેલી છે અને આ બંને મળીને કોંગ્રેસને નુકસાન કરાવવા જઈ રહી છે. આ બધાની વચ્ચે જે સમાચારો સામે આવી રહ્યા છે સતત તમારા સુધી પહોંચાડી રહ્યા છીએ. આ સૌથી મોટો આરોપ ગોપાલ ઇટાલિયાનો અત્યાર સુધીનો ઇલેક્શન કમિશન, ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો પર પોલીસ સાથે હાથાપાઈ થઈ હોવાના, મારામારી થઈ હોવાના સમાચાર પણ એમણે સામે આપ્યા છે. ફાઇનલ આંકડો આવવાનો બાકી છે. ચોપન ટકા આસપાસ મતદાન થયું છે પાંચ વાગ્યા સુધીમાં. છ વાગ્યાનો છેલ્લી કલાકનો મતદાનનો આંકડો બહુ જ મહત્વપૂર્ણ હોય છે દરેક પાર્ટી માટે. જોવાનું એ રહેશે કે એમાં કેટલો વધારો થાય છે અને પછી ક્યાસ લગાવવામાં આવશે કે પરિણામ કોના પલડામાં જઈ શકે છે. તમને શું લાગી રહ્યું છે વિસાવદરની અંદર, કમેન્ટ કરીને કહેજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.